ધોરણ 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓ માટે આત્મિક સશક્તિકરણ કલમ પૂજન શુભેચ્છાઓ પાઠવવામાં કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. આવી રહેલ 11 માર્ચથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે ગાયત્રી પરિવારના અગ્રણી હરેશભાઈ કંસારાએ જણાવ્યું હતું કે આ વિદ્યાર્થીઓમાં પરીક્ષાનો આંતરિક ભય દૂર થાય તે માટે ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પરીક્ષાર્થીઓમાં ઊભા થતા ભયથી મુક્ત રહેવા માટે મનોશારીરિક, શૈક્ષણિક અને આધ્યાત્મિક આત્મીય સશક્તિકરણ અને કલમ પૂજન કાર્યક્રમ 4 માર્ચ સોમવારે સવારે કરવામાં આવ્યો હતો. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રના પ્રમુખ ધર્માભાઈ પટેલ દ્વારા દીપ પ્રજ્વલિત કરી કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. ગાયત્રી પરિવાર યુવા સંગઠન ગુજરાતના સંયોજક કિરીટભાઈ સોની આ પ્રસંગે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ જાગે તે માટે ખૂબ જ માર્મિક ભાષામાં પરીક્ષાનો ખોટો ભય દૂર કરવા ઉપાયો, ગાયત્રી મંત્રની વિશેષ શક્તિ, વિદ્યાર્થી જીવનમાં સમયનું મહત્વ, સ્ટુડન્ટ લાઈફ ગોલ્ડન લાઈફ, વિદ્યાર્થી જીવનમાં નિર્ધારિત લક્ષ્ય વગેરે વિષયો પર વિશેષ પ્રકાશ પાડ્યો હતો. દોરી અને ખીલીના માધ્યમથી આંતરિક પ્રબળ ઈચ્છા શક્તિ હોય તો આપણી ઈચ્છા મુજબ સંકલ્પ કરીએ તો શરીર ચોક્કસ સાથ આપે છે. આ બાબતો પર દરેક વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ પ્રયોગ કરાવી આત્મબળ વધારવાનો પ્રયાસ કરાયો હતો. ઉપસ્થિત સૌ વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઉપયોગ કરવાની પોતાની પેનો લઈને બોલાવેલ, જે પેનનું આધ્યાત્મિક રીતે મંત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓના હસ્તે પૂજન કરાવવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌ વિદ્યાર્થીઓને તિલક કરી, રક્ષાસૂત્ર બાંધી શ્રેષ્ઠ સફળતા માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. મહેન્દ્ર પ્રસાદ, RN news, Modasa, Aravalli.